વઢવાણના રતનપર ગામે સ્ટેટ તલાટી ઓફિસ સમયસર ન ખુલતા લોકોમાં ભારે હાલાકી. રતનપર સ્ટેટ તલાટી કચેરી સમયસર ન ખુલતા લોકોએ કર્યો વિડીયો વાયરલ. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રતનપર ગામે તલાટી ઓફિસ છેલ્લા ઘણા સમયથી સમયસર ખુલતી નથી. લગભગ જ્યારે લોકો તલાટી ઓફિસ પોતાના કામો માટે જાય છે ત્યારે તલાટી ઓફિસે તાળું માર્યું હોય છે અને અત્યારે 11:40 તાળું માર્યું છે અને લોકો આવકનો દાખલો, પેઢી નામો કે પછી બીજા તલાટી ઓફિસને લગતા કામ કરાવવા તલાટી ઓફિસે આવે છે ત્યારે તેઓને નિરાશ થઈ પાછા જવું પડે છે અથવા તો તેઓને સુરેન્દ્રનગર મામલતદાર ઓફિસે જવું પડે છે. ઉપરોક્ત બાબત અનેક વખત જવાબદારોને રજૂઆત કરવા છતાં સમસ્યાનો કાયમી નિરાકરણ આવતું નથી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કમલેશભાઈ કોટેચાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય અધિકારી પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે આપને લગતા વળગતા જવાબદાર અધિકારીને આદેશ આપી રતનપર તલાટી ઓફિસ પૂરતો સમય ખુલ્લો રહે તે મુજબની વ્યવસ્થા કરાવી આપવા જણાવ્યું. આ સાથે અત્યારનો જ બંધ તલાટી ઓફિસનો વિડીયોના દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
આ રતનપરની સ્ટેટ તલાટી કચેરી રતનપર છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા લોકો આવકનો દાખલો કરાવવા આવે, તમે શું કામ આવ્યા, પેઢી આંબો અથવા વિવિધ જે કામો માટે તલાટી ઓફિસ આવવાનું અહીંયા લોકો આવે છે, પરંતુ દુર્ભાગ્યવશ તંત્રની નિષ્ક્રિયતા અને નિંબર નિષ્ક્રિયતાના કારણે આ તલાટી ઓફિસ વારંવાર સમયે ખુલતી નથી. તેના કારણે અહીંના લોકોને પારાવાર સમસ્યા થાય છે. આ બાબત અનેક લોકોને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. તેથી સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને, વઢવાણના મામલતદારશ્રીને, વઢવાણના ધારાસભ્યશ્રીને અમે આ રતનપરની તલાટી ઓફિસ કાયમી સમયસર ખુલ્લી રહે એ માટે રજૂઆત કરીએ છીએ.